N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાણંદના તલાવ ખાતે બનાવેલ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની માલિકી કોની? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર તથા ભાજપના સત્તાધીશોની અણાવડત અને બેદરકારીને કારણે 20 કરોડ રૂપિયાના ખર્ચે સાણંદના તલાવ ખાતે બનાવેલ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખંડેર હાલતમાં. પ્રજાના પરસેવાના કરોડો રૂપિયા વેડફાયા તેના માટે જવાબદારો સામે પગલાં ક્યારે ભરાશે? કેન્દ્રની કોંગ્રેસની આગેવાની હેઠળ તત્કાલીન કોંગ્રેસ સરકાર દ્વારા અમદાવાદ શહેર તથા તેની આસપાસના ગ્રોથ સેન્ટરોમાં વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો કરવા માટે જેએનએનયુઆરએમ યોજના અંતર્ગત કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપેલ હતી, પરંતુ ભાજપના સત્તાધીશોની અણાવડત અને બેદરકારીને કારણે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બંધ હાલતમાં પડેલા છે. જેએનએનયુઆરએમ યોજના અંતર્ગત સન 2009-10માં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઔડાને કરોડો રૂપિયાની ગ્રાન્ટ વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો કરવા માટે આપવામાં આવેલી હતી. આ ગ્રાન્ટમાંથી અમદાવાદ શહેરને અડીને આવેલા ગ્રોથ સેન્ટર એવા સાણંદના તેલાવ ખાતે ઊભું કરવામાં આવેલ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ધૂળ ખાઈ રહ્યો છે. પણ હવે ઔડા દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે તેલાવ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની માલિકી તેઓની નથી. આ પ્લાન્ટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલ હતો. તે કામ પૂર્ણ થયાના 10 વર્ષથી વધુ સમય વીતી જવા છતાં હજુ સુધી આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત થયેલ નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ એ જાહેરાત કરવી જોઈએ કે આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવ્યા બાદ ઔડાને કબજો સોંપાયો છે કે નહીં. કેન્દ્ર સરકારે સન 2009-10માં સાણંદ નગરપાલિકાને વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો કરવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવેલ હતી, જે પૈકી STP plant, water treatment plant, pumping સ્ટેશનો અને ડ્રેનેજ નેટવર્કના કામો કરવા માટે 100 કરોડથી વધુ રકમની ગ્રાન્ટ ફાળવેલ હતી. પછી સાણંદનો ગ્રોથ સેન્ટર તરીકે વિકાસ કરવાની જવાબદારી ઔડાની હતી, જેથી કેન્દ્ર સરકારે ઔડાને ગ્રાન્ટ ફાળવેલ હતી. પણ આ ઔડાએ સાણંદમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જવાબદારી આપી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 20 કરોડથી પણ વધુ રકમના ખર્ચે સાણંદના તેલાવ ખાતે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનું કામ આપેલ હતું, પણ આજ દિન સુધી આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત થયેલ નથી. સાણંદ નગરપાલિકાના અધિકારીઓ દ્વારા પ્લાન્ટનું કામ અધૂરું છે તેમ કહીને કબજો લેવામાં આવતો નથી. ઔડા દ્વારા કહેવામાં આવે છે કે આ પ્લાન્ટ સાથે અમારે કોઈ લેવા દેવા નથી. હાલમાં વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની આસપાસમાં મોટા પ્રમાણમાં ઝાડી ઝાંખરા ઊભા થઈ ગયા છે. આ પ્લાન્ટ ખંડેર હાલતમાં ધૂળ ખાઈ રહ્યો છે. આ પ્લાન્ટ કાર્યરત કરવા બાબતે સાણંદ નગરપાલિકા, ઔડા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ એકબીજાને ખો આપી રહ્યા છે. તો અહીં સવાલ એ ઊભો થાય છે કે કેન્દ્ર સરકારે કરોડો રૂપિયા આપ્યા બાદ પણ જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેલાવ ખાતે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવીને તે કાર્યરત કરી શકી નથી, તો પ્રજાના પરસેવાના કરોડો રૂપિયા વેડફાયા તેના માટે જવાબદારો સામે પગલાં ક્યારે ભરાશે? આ સમગ્ર પ્રકરણમાં વિજિલન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા પૂરતી તપાસ કરી જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં ભરવા કોંગ્રેસ પક્ષની માંગણી છે.
यूपीए सरकार के दौरान JNNURM के अंतर्गत अहमदाबाद महानगर पालिका सहित गुजरात सरकार को हजारों करोड़ रुपए विकास कार्यों के लिए यूपीए सरकार द्वारा दिए गए थे। 2009-10 के दौरान JNNURM के अंतर्गत ओडा को 20 करोड़ रुपए की लागत से साणंद में वाटर ट्रीटमेंट का प्लांट बनाना था, लेकिन ओडा के पास मैन पावर ना होने के कारण से वो प्लांट अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन द्वारा बनाया गया और अभी फिलहाल साणंद तालाब के पास वो वाटर ट्रीटमेंट प्लांट वहां पर बनाया गया है। लेकिन कम नसीबी की बात तो ये है कि 20 करोड़ की लागत से वो प्लांट 2010 में जो बनाया गया है, उसे एक दिन के लिए भी शुरू नहीं किया गया। यानी कि ये साफ दर्शाता है कि JNNURM के अंतर्गत अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन हो या ओडा हो, जो भी कार्य किए गए, अच्छी पॉलिसी ना होने के कारण काफी कार्य अधूरे रह गए। कहीं ना कहीं अभी ये प्लांट की मालिकी किसकी है, अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ओडा को बताता है, ओडा अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन को बताता है और कहीं ना कहीं साणंद महानगर पालिका भी वाटर ट्रीटमेंट प्लांट को हाथ में लेने से मना कर रही है। कहीं ना कहीं 20 करोड़ की लागत से ये ट्रीटमेंट प्लांट की मालिक कौन है, ये पता नहीं चल पा रहा है। अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन और ओडा की बेदरकारी के कारण कहीं ना कहीं जनता की सेवा के 20 करोड़ रुपए आज धूल खा रहे हैं। कांग्रेस पार्टी ये मांग करती है कि अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन, ओडा और साणंद महानगर पालिका बीच में मीटिंग कर आपस में इस मसले को सुलझाए और पता चले कि यह वाटर ट्रीटमेंट प्लांट किसकी मालिका है और इसे जनता की सेवा के लिए जल्द से जल्द शुरू किया जाए।
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।